Junagadh ના માંગરોળમાં આવેલ કુએબી ગાર્ડી ગ્રામ વિદ્યા મહાવિદ્યાલય BRS કોલેજ શારદાગ્રામ દ્વારા પ્રેમ પ્રયાગ ટાઇટલ સાથે દીક્ષાંત સમારોહ યોજાયો. સમારોહમાં મહાનુભાવોના વ્યાખ્યાન અને વિદ્યાર્થીઓ પોતાના અનુભવો વર્ણવ્યા હતા. આ સાથે વયમર્યાદાની સેવા નિવૃત્ત થતા પ્રિન્સિપલ આઈજી પુરોહિત અને બે શિક્ષકોનો યાદગાર વિદાય સમારંભ, બાળકોના સંસ્કારની સિંચન થાય, મા બાપ પ્રત્યે લાગણી વધે તેવા માતૃપિતૃ વંદનાનું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું હતું.
આજે બીઆરએસ કોલેજનો દીક્ષાંત સમારોહ, માતૃપિતૃ વંદના, નિવૃત્ત સન્માન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. દીક્ષાંત સમારોહ દ્વારા વિદ્યાર્થીઓના જીવનની અંદર એનું ઘડતર થાય, એની સફળતા મળે એ અંગે એક્સપર્ટ્સનું વ્યાખ્યાન રાખવામાં આવેલું હતું. ત્યારબાદ વિદાય સમારંભ, વય નિવૃત્તિના કારણે ત્રણ પ્રોફેસરો અને તેમજ મારો પણ વિદાય સમારંભ સંસ્થા દ્વારા ગોઠવવામાં આવ્યો હતો. એની અંદર અઠ્યાવીસ વર્ષની પ્રિન્સિપાલ તરીકેની કારકિર્દી અને એનો નિચોડ, એનું જાણકારી અને માહિતી મહેમાનોને આપવામાં આવેલી આવેલી હતી અને શેષ જીવન પણ સમાજ ઉપયોગી પ્રવૃત્તિ થાય અને વિકાસ થાય એ જ મારું એક મિશન છે, લક્ષ્ય છે. ત્યારબાદ માતૃપિતૃ વંદના દ્વારા વિદ્યાર્થીઓમાં સંસ્કારનું સિંચન થાય, મા બાપ પ્રત્યે એમનો પ્રેમ અને લાગણી વધે એ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. અને આજે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોએ આમાં ભાગ લીધો હતો અને સફળતાપૂર્ણ આ કાર્યક્રમ અમે પૂર્ણ કર્યો છે.
શારદાગ્રામ સંસ્થા વર્ષોથી આપ જાણો છો એમ બાળકોના સર્વાંગી વિકાસ માટે કામ કરતી આવી છે. શારદાગ્રામનો ઉદ્દેશ જ છે બાળ દેવો ભવ. આજ થીમ ઉપર આધારિત અમારી બીઆરએસ સંસ્થા, બીઆરએસ કોલેજે આજે બાળકોના વિકાસ માટે માતૃપિતૃ વંદના, જે આજે તમે જો બાળકોમાં મા બાપ પ્રત્યેની માન અને શિષ્ટાને માન ઘટતું જાય છે, વૃદ્ધાશ્રમો ખુલતા જાય છે, એ વસ્તુ ના બને, મજબૂત સંસ્કારી સમાજ બને, ભારતીય કલ્ચર આપણું વધે, અર્વાચીન મોડર્ન ટેકનોલોજી અને ભારતીય સંસ્કૃતિનું સમન્વય થઈ શકે એ પ્રમાણેનો અમારો પ્રોગ્રામ હતો આજનો, જે બાળકોને નવી સાથે અવગત કરાવીએ અને સાથે માતા પિતાનો સંસ્કાર આપીએ. આ સંસ્થા વર્ષોથી એમાં કામ કરી રહી છે અને બીઆરએસ કોલેજ એમાં અમારી અવ્વલ છે. આજે અમારા અમારી આજે સંસ્કાર, અમારી જે પેઢી છે, જે અમારું બીઆરએસમાં આપ સૌ જાણો છો પંચાણું ટકાથી વધારે પ્લેસમેન્ટ છે. બાળકોને અમારા સો બીઆરએસના વિદ્યાર્થી બીઆરએસ કરે, એમઆરએસ કરે, સોમાંથી પંચાણું જણ તાત્કાલિક નોકરી લાગી જાય છે. એ અમારા પુરોહિત સાહેબ અને ટીમને આભારી છે. અમારી બધી જ સ્કૂલ અને બધી જ કોલેજ સંસ્થા બાળકોના સર્વાંગી વિકાસ કામ કરે છે અને આવતા વર્ષોમાં પણ શારદામને ખૂબ સારું કામ કરવાની અને સારું કાર્ય કરતા રહેવાની આપ સૌના માધ્યમથી અમે મેસેજ આપવા માંગી કરવાની ઈચ્છા છે અને અમે કરતા રહીશું.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.